લોકસભાની ચૂંટણી પહેલા વડોદરા ભાજપમાં સૌથી મોટું ભૂકંપ આવ્યું છે. મહિલા મોરચા ઉપાધ્યક્ષ જ્યોતિ પંડ્યા ભાજપમાંથી સસ્પેન્ડ થયા છે. આજે જ જ્યોતિ પંડ્યા પક્ષમાંથી રાજીનામું આપવાના હતા. રાજીનામું આપે તે પહેલા જ સી આર પાટીલે તેમને સસ્પેન્ડ કરી દીધા છે. પક્ષના તમામ હોદ્દા પરથી તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા વડોદરા ભાજપમાં સૌથી મોટું ભૂકંપ સર્જાયું છે. મહિલા મોરચા ઉપાધ્યક્ષ જ્યોતિ પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરાયા છે. તો વાત કરવામાં આવે તો આજે જ્યોતિ પંડ્યા પક્ષમાંથી રાજીનામું આપવાના હતા, તો રાજીનામું આપે તે પહેલા જ સી આર પાટીલે તેમને સસ્પેન્ડ કરી દીધા છે. પક્ષના તમામ હોદ્દા પરથી તેઓને સસ્પેન્ડ કરાયા છે.